તો સુરેન્દ્રનગરના યુવક આર્યને કેલિગ્રાફીમાં ભગવદ્ ગીતા લખીને વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. અમદાવાદમાં સેપ્ટ યુનિવર્સિટીમાં આર્કિટેક્ચરનો અભ્યાસ કરતા આર્યન જાદવે લોક સંસ્કૃતિને ઉજાગર કરવા કેલિગ્રાફી લખવાનું શરૂ કર્યું અને માત્ર પંદર દિવસમાં જ સમગ્ર ભગવદ્ ગીતા કેલિગ્રાફીમાં લખીને બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું, જેને લઈને પરિવારમાં ખુશી જોવા મળી રહી છે. અઢાર વર્ષના આર્યન જાદવે દરરોજ સાતથી આઠ કલાકની મહેનત કરીને આઠસોથી વધુ પેજમાં ભગવદ્ ગીતા કેલિગ્રાફીમાં લખી છે.
હું લગભગ આઠ નવ વર્ષથી કેલિગ્રાફી કરું છું અને છેલ્લા બે વર્ષ પહેલાં મને વિચાર આવ્યો હતો કે હું મારે આ ફિલ્ડમાં આગળ કંઈક કરવું જોઈએ અને મેં ત્યારે ત્યારે તે સંકલ્પ કર્યો હતો કે હું આમાં કેલિગ્રાફીમાં આખી ભગવદ્ ગીતા લખીશ. અને મેં છેલ્લા એક વર્ષથી મેં એક વર્ષથી મેં લખવાનું ચાલુ કર્યું હતું કેલિગ્રાફીમાં આખી ભગવદ્ ગીતા, અને મેં પંદર દિવસની અંદર અંદર આખી ભગવદ્ ગીતાના શ્લોક કેલિગ્રાફીમાં લખીને ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
મારો સન આર્ય કેતન જાદવ છે, અત્યારે આર્કિટેક્ચર આર્કિટેક્ચરમાં સેપ્ટ યુનિવર્સિટીમાં અત્યારે ભણી રહ્યો છે ફર્સ્ટ યરની અંદર. અને ઘણા ટાઈમથી એની જે આર્ટ છે કેલિગ્રાફીની અંદર એ વસ્તુ એ લખતો હતો. ત્યાર પછી એને એ વસ્તુ ધીમે ધીમે ડેવલપ કરી અને ત્યાર પછી એની એવો વિચાર આવ્યો કે આ ભગવદ્ ગીતા લખવું જોઈએ, તો એને એ બધી વસ્તુ લખવાની સ્ટાર્ટ કરી અને લગભગ રોજ રાતે આખી રાત જાગી અને એ વસ્તુ લખી અને આખો જે ભગવદ્ ગીતા છે એ શ્લોક છે એના એ બુકની અંદર એણે લખી કેલિગ્રાફીમાં અને એને તૈયાર કરી અને બીજા જે અત્યારનું જનરેશન છે એને મેસેજ આપવા માટે કે હું આ કંઈ કરી રહ્યો છું એ બધી વસ્તુ.